રાધનપુરમાં લગ્નની લાલચ આપી છેતરપિંડી કરનાર લૂંટેરી દુલ્હન ટોળકી ઝડપાઈ. લગ્ન કરવાના પૈસા લઈ છેતરપિંડી કરનાર ટોળકીને પકડી પાડી કિંમત રૂપિયા બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કરતી રાધનપુર પોલીસ. રાધનપુર પોલીસ સ્ટેશન પાર્ટમાં ગુના નંબર ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબના કામે ફરિયાદી બાબુભાઈ ભગવાનભાઈ જાતે ભરવાડ, ઉંમર સત્યાવીસ વર્ષ, ધંધો પશુપાલન, રહેવાસી રાધનપુર જેઠાસર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણવાળાએ આ કામના આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી ફરીને વિશ્વાસમાં લઈ લગ્ન કરવાના રૂપિયા દસ લાખ તથા ઘરેણાં મેળવેલા અને લગ્ન બાદ દુલ્હન ફરાર થઈ ગયેલ અને ફરિયાદી દ્વારા આરોપીઓ પાસેથી પૈસા તેમજ ઘરેણાં પરત માંગતા બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી, જેથી આ તમામ વિરુદ્ધમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈ તેમજ પાટણ નાયબ પોલીસ અધિક્ષક તેમજ પરેશ રેણુકાની સૂચના મુજબ સદર ગુનો શોધી કાઢવા માટે સૂચના કરેલ, જે આધારે R K Patel police inspector Radhanpur પોલીસના માર્ગદર્શન હેઠળ રાધનપુર પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ટ્રેક કરી વડોદરા, રાજકોટ તથા બોટાદ ખાતેથી ધરપકડ કરેલી. તેમજ આ કામના આરોપીઓ લગ્ન ઈચ્છુક ફરિયાદીઓને કોન્ટેક્ટ કરી લગ્ન કરવાના બહાને રૂપિયા દસ લાખ લીધેલા આ કામે પકડાયેલ ઈલાબેન જાતે પરમાર, જેઓએ પોતાનું નામ હિરલ ધારણ કરેલ, તથા જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદવાળાએ દુલ્હનના પિતા બનેલ, તેમજ લક્ષ્મીબેન જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદ, દુલ્હનની માતા બની, તેમજ મેરાભાઈ જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદ, દુલ્હનનો ભાઈ બન્યો, જે હકીકત તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. તેમજ આ કામના તમામ આરોપીઓને ગુનાના કામે અટક કરી છેતરપિંડીથી મેળવેલ રકમ પૈકી રૂપિયા એક લાખ પચાસ હજાર તથા પાંચ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એકતાલીસ હજાર તેમજ એક સોનાની વીંટી કિંમત રૂપિયા છત્રીસ હજાર અને કુલ બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી રાધનપુર પોલીસ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓની વિગત: ઈલાબેન ઉર્ફે હિરલ સન ઓફ ગોગનભાઈ પૂજાભાઈ જાતે પરમાર, રહેવાસી રૈયા ચોકડી, બાપા સીતારામ ચોક, રાજકોટ. દુલ્હન જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદ. કનુભાઈ ઉર્ફે મનુભાઈ લધરાભાઈ ભરવાડ, રહેવાસી વડોદરા, વાઘોડિયા રોડ, આશાપુરી સોસાયટી, તાલુકો જિલ્લો વડોદરા. ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ, રહેવાસી બોટાદ, પાંચપડા પાળિયાદ રોડ, તાલુકો જિલ્લો બોટાદ. લાલાભાઈ જીવાભાઈ અજુભાઈ જાતે ભરવાડ, રહેવાસી નાવિયાણી, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. પકડવાના બાકી આરોપીઓની વિગત: લક્ષ્મીબેન જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદ, દુલ્હનની બનેલ માતા. મેરાભાઈ જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદ, દુલ્હનનો બનેલ ભાઈ.
રાધનપુર પોલીસ સ્ટેશન એક ફરિયાદ નોંધાઈ હતી, તેમાં આજે ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટના શું છે?
તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબુભાઈ ભગવાનભાઈએ ભરવાડે એક ફરિયાદ આપેલી, જેમાં તેઓની ફરિયાદ પ્રમાણે આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બહાને રૂપિયા દસ લાખ અને ઘરેણાં લઈને ફરાર થઈ ગયેલાની હકીકત અમોને જણાવેલ, જેના આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં બારસો પાંચ ઓબ્લિક બે હજાર પચીસના નંબરથી ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને respected border range I G Chirag Kordia સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ રાધનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને આ અલગ અલગ ટીમોએ આ ગુનાને શોધવા માટે પ્રયત્નો કર્યા હતા. છેવટે પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ પાંચ આરોપીને અમે અટક કર્યા છે, જેમાં જે લૂંટેરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી ઈલાબેન ઉર્ફે હિરલ હિરલબેન એનું નામ છે. આરોપી નંબર બે છે જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, જિલ્લો બોટાદ. આરોપી નંબર ત્રણ છે કનુ ઉર્ફે મનુભાઈ લગરાભાઈ ભરવાડ, રહેવાસી વડોદરા. આરોપી નંબર ચાર ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ, રહેવાસી બોટાદ અને આરોપી નંબર પાંચ લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ. તો આ ગુનામાં કાવતરું ઘડીને એક લૂંટેરી દુલ્હનના રૂપે જે ખંડણી ઉઘરાવવાનું પ્લસ ખોટા બળાત્કારના કેસમાં ફસાઈ દેવાનું જે આ એમો સાથે આ ટોળકી કામ કરી રહી હતી, તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે. આ પાંચ આરોપી સિવાય હાલ તપાસમાં બીજા બે આરોપીના નામ ખુલેલા છે. જેમની વાત કરું તો લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ અને મેરાભાઈ જીવણભાઈ ભરવાડ, બંને રહેવાસી બોટાદ, જેને અત્યારે હાલમાં પકડવાના બાકી છે.
હાલ સાહેબ, આરોપીને કેટલી ડિટેક્ટ કરવામાં આવે છે?
હાલ ટોટલ પાંચ આરોપીને આપણે અટક કર્યા છે અને બે આરોપી પકડવાના બાકી છે.
આમની પાસે સાહેબ કેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે?
ટોટલ મુદ્દામાલની વાત કરીએ તો હાલ રાધનપુર પોલીસે બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
અને અમને સાહેબ કોઈ ગુનો, કોઈ ગુના ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય કોઈ છે?
જે આ ટોળકી છે જેમાં મુખ્યત્વે જે લૂંટેરી દુલ્હન મુખ્યત્વે છે અને આ લોકો બળજબરીથી પૈસા કઢાવી બળાત્કારના ખોટા કેસમાં ફસાઈ દેવાની અમો ધરાવે છે. અગાઉ ગુનાની વાત કરીએ તો રાજકોટ શહેરમાં અને બગદાણા એટલે કે ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે પણ આ સેમ લૂંટેરી દુલ્હન વિરુદ્ધ બે ઓફેન્સ રજીસ્ટર થયેલા છે.
અહેવાલ માનસિંહ ચૌધરી, Pradipt Antral ન્યૂઝ, પાટણ.